અમદાવાદમાં સાણંદ સર્કલ પર નવા બનેલા WTT એટલે કે વર્લ્ડ ટ્રેડ ટાવરના કેમ્પસમાં ગણપતિ મહોત્સવ ઉજવાયો હતો. અહીં ઓફિસ ધરાવતા ઓનર્સ તથા સ્ટાફ પણ ગરબે ઘૂમ્યા હતા અને ગણેશજીની ભક્તિ કરી હતી. WTTમાં ગણપતિની મૂર્તિની સાથે ગરબા કરી ગણપતિ બાપા મોરિયાના નારા સાથે ગરબાના રંગમાં રંગાયા હતા. આમ ગણપતિ મહોત્સવ WTT world trade ટાવરમાં અનેરો ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો.
નમસ્કાર મિત્રો, અત્યારે આપણે ઊભા છીએ વર્લ્ડ ટ્રેડ ટાવરમાં. સએસજી હાઈવે ઉપર આવેલો આ વર્લ્ડ ટ્રેડ ટાવર છે. હજુ હમણાં જ આ ટાવરનું ઉદ્ઘાટન થયું છે અને આજે અહીંયા જે ટાવરના જે ઓફિસ ધારકો છે, જે લોકોની અહીંયા ઓફિસ છે, કામ ધંધા છે, તે લોકોએ ગણપતિનું બહુ જ સુંદર મહોત્સવનું આયોજન કરેલું છે. આપણે જોઈ શકીએ છીએ કે દરેક વ્યક્તિ આજે અહીંયા ગરબા ગાઈ રહ્યો છે. ગણપતિ ભગવાનની મૂર્તિને હાથમાં લઈને જે આ ભાઈ જે ગરબા ગાઈ રહ્યા છે, અબીર ગુલાલથી યુક્ત છે આ મૂર્તિ અને સૌ કોઈ ગણપતિ દાદાનો જે આ મહોત્સવ છે તેના રંગે રંગાયા છે. અબાલ વૃદ્ધ સૌ, નાના બાળકો પણ છે, ઓફિસના એમ્પ્લોઈઝ પણ છે અને આપણે આજે સૌ જોઈ રહ્યા છીએ કે અહીંયા કઈ રીતે આખો એક મહોત્સવ ચાલી રહ્યો છે. એક જે આખું એક માહોલ, જમાવટ ઊભી થઈ છે. આ બેન છે તે પોતાના નાના બાળકને પોતાની સાથે લઈને પણ અત્યારે ગરબા કરી રહ્યા છે. ગરબા કરવા માટેનો કોઈ સમય નથી હોતો. જ્યારે પણ કોઈ પણ પ્રકારનો ઉત્સવ થતો હોય છે ત્યારે આ પ્રકારના લોકો, ગુજરાતીઓ ખાસ કરીને વાત કરીએ તો ગરબાને કરવા માટેનો એક આખું જે તક છે તે શોધી લેતા હોય છે. યુવક યુવતીઓ ગરબાના રંગે રંગાયા છે, ગણપતિ મહોત્સવના રંગે સૌ રંગાયા છે. તો આપણે જોયું કે વર્લ્ડ ટ્રેડ ટાવરમાં અહીંયા સૌ ગણપતિ દાદામાં ભક્તિમય બની ગયા છે. ગણેશ મહોત્સવને જે છે તે ધામધૂમથી ઉજવી રહ્યા છે. કેમેરા પર્સન હરીશ પારકર સાથે Kumar Barot, news for India Gujarati.